શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
આપણી વ્યવસ્થાઓથી નહીં. અને એટલા માટે જો બહારગામ લઈ જઈ શકાતું હોય તો ઠાકોરજીને સાથે જ પધરાઈ જવાની પ્રણાલિકા આપણે ત્યાં છે. પણ ત્યાં તમને એમ લાગે કે બિલકુલ સચવાય એમ નથી, તો પછી આપણા ચિત્ત પરિચિત વૈષ્ણવો, આપણા સ્વજનો જેને ત્યાં ઠાકોરજી વિરાજતા હોય એને ત્યાં પધરાઈ જવાય. અને બિલકુલ જેને કઈ વ્યવસ્થા નથી, ઘરમાં ખૂબ જ અભાવ છે, તો તમારે ત્યાં કોઈ એક એવા રૂમમાં એક જગ્યા તમે એવું કબાટ પર નીચેનો ભાગ જાળીવાળો કરીને ત્યાં પધરાઈ શકો, યા એક ટેબલ એવું રાખો કે જેમાં ઝાંપીજી અથવા સિંહાસન ઠાકોરજીનું રહે, અને એ રીતે પણ ઠાકોરજીની સેવા કરી શકો છો. અને વધારે કંઈક એવું વિશેષ પૂછવાનું હોય તો વ્યક્તિગત મળીને પૂછી લેવું કે અમારે ઠાકોરજી અહીંયા બિરાજી શકે કે ન બિરાજી શકે, તો એની આપણે રસ્તો કાઢી લઈશું. દરેકના રસ્તા છે એમ તમને કહી દઉં છું, દરેકના રસ્તા છે, ક્યાંય ગાડી અટકે એમ નથી. તો દરેકના રસ્તા છે એટલે રસ્તો કાઢી લેવો. પણ શરૂઆત જયારે આપણે કરીએ સેવા, આપણે ત્યાં સેવાક્રમમાં અનેક પ્રકારની વિવિધતા છે. છેક સકડી ભોગથી લઈ અને દૂધઘર મિશ્રી સુધીની આજ્ઞા આપણે ત્યાં પ્રાચીન સમયમાં મહાપ્રભુજી તેવી કોઈ જુદી જુદી આજ્ઞાનો પ્રકાર હતો નહીં, ત્યારે તેનો સર્વ વસ્તુ સમર્પણ, જે પણ લો એ ધરીને લો, તો એવો મૂળ પ્રકાર, મૂળ સિદ્ધાંત એવો જ છે. પણ હવે અવ્યવસ્થાને કારણે, અગવડતાઓને કારણે યા ઘરની એવી વ્યવસ્થા ન રહેવાને કારણે આપણે મહારાષ્ટ્રીઓએ કૃપા કરીને એવી આજ્ઞાઓ શરૂ કરી. એની પાછળ ઇન્ટેન્શન શું હતું કે વૈષ્ણવો ઠાકોરજીથી દૂર ન થઈ જાય, મૂળ કારણ આ હતું. અને એટલા માટે જુદા જુદા પ્રકારની આજ્ઞાઓ આપણે શરૂ કરી. તો તમે જે રીતે સેવા કરી શકવાના હો તો જ્યારે પુષ્ટાવો ત્યારે આજ્ઞા લઈ લો કે આ રીતે હું મિશ્રી સૂકો મેવો ભોગ ધરીશ અને આટલી વાર ધરીશ, આટલી વાર ઝારીજી ભરીશ, એની આજ્ઞા લઈ લેવી, પૂરું સમજી લેવું અને એ પ્રકારે સમજી અને પછી ઠાકોરજીની ઘરે સેવા શરૂ કરવી. જેની જેવી આજ્ઞા, જલની ઝારીજીની આજ્ઞા હોય, મિશ્રીની ઝારીજીની આજ્ઞા હોય, અને જે પ્રકારે જે મંગળ ભોગ, શૃંગાર, રાજભોગ અને શયન પ્રાય આ રીતે સેવા કરતા હોય છે, તો એ પ્રકારે કયો કયો ભોગ ધરશો, એ સમયે કયા પાઠ અને કયા કીર્તન બોલશો, એવો એક ક્રમ દરેક વૈષ્ણવે પોતાની સેવાનો બનાવી લેવો જોઈએ કે ઠાકોરજી જાગે એના પહેલા હું આ પાઠ કરીશ, પછી ત્રણ તાળી પાડી આપણે ઠાકોરજીને મંગલ ભોગ ધરાવી સાજી અને ઠાકોરજીને ઘંટનાદ કરીને જગાવીએ, ત્યારે મંગલ ભોગમાં આવું ધરીશ. અને મંગલ ભોગથી ડબલ રાજભોગમાં ધરવું, કે પેલા નાનકડી કટોરી મિશ્રી હોય તો એનાથી ડબલ રાજભોગમાં ધરવામાં આવે. પણ ભલે કરીએ કલાક કે અડધો કલાક, પણ આઠે સમયની ભાવના અને પ્રકાર કરવો.
ભલે 5-10 મિનિટ ભોગ આવે, પણ અષ્ટયામની ભાવના વિચારી. હરિરાય મહાપ્રભુજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે, લીલા સર્વા ક્રમાગતા, ક્રમ પ્રમાણે સેવાની ભાવના કરવી. તમારી પાસે અડધો જ કલાક છે તો એમાંય અષ્ટયામની ભાવના કરી લેવી. મંગળા, શૃંગાર, રાજભોગ છે, એ પ્રકારનો આખી ભાવના ક્રમ કરવો. તો જેવું તમને હોય સૌથી પહેલા આજ્ઞા લેવી, અને આજ્ઞા લઈ અને પછી એકદમથી અતિક્રમણ એનું નહીં કરેલું. પછી એકદમથી મૂડ આવ્યો કે લાવો ને આજે તો સકડી ભોગ ધરું, એટલે સીધું સકડી ધરી પછી પાછા રિવર્સ ગેરમાં નાખી પાછા મિશ્રીમાં આવી જાઓ. એટલે એવું કઈ અતિક્રમણ તો બહુ વધારે કરી લેવાથી કઈ બહુ સારું થઈ જાય એવું પણ નથી. પ્રોસેસને ફોલો કરે, કારણ ઠાકોરજી એ કોઈ ખેલ નથી કે આ મૂડ પ્રમાણે ને આજે મૂડ આવ્યો તો આમ કરી નાખું, કાલે મૂડ નતો એટલે રજા, ભલે પડેલા રે. મૂડ પ્રમાણે સેવા ન થાય, આજ્ઞા પ્રમાણે સેવા થાય. એને એટલા માટે પ્રોસેસનું રિસ્પેક્ટ કરવું. એ તમારું બંધન નથી, એ તમારા ઠાકોરજીની સુરક્ષા છે. આપણને લાગે વારે ઘડી પૂછવા, વારે ઘડી એ પૂછવાનું એટલા માટે અમે લોકો રાખીએ કે ઠાકોરજી સિક્યોર રહે, સુરક્ષિત રહે. નહીં તો તમે અઠવાડિયું પછી ઉપવાસ કરાવો ને એક દિવસ 56 ભોગ ધરો, પાછી મહિનાની રજા, પછી પાછો પુનવારો કરો, પાછું અઠવાડિયાની રજા, પછી આવું ચાલે. કારણ કે આપણા મૂડનો ગ્રાફ કેવો હોય તમે જુઓ તો આમ જાય, પછી આમ આવે, પછી આમ આવે, પછી આમ. આપણું તો મૂડ આવે. એટલે મૂડ પ્રમાણે સેવા ન થાય, ક્રમ પ્રમાણે, સિદ્ધાંત પ્રમાણે ને પ્રણાલિકા પ્રમાણે સેવા કરે, એનું અતિક્રમણ નહીં કરવું. અને એટલા માટે હવે સેવાનો થોડો ક્રમ જોઈએ, વર્ષોત્સવની સેવા ક્રમ અને નિત્યનો સેવા ક્રમ. તો પહેલા સમજી ગયા બ્રહ્મ સંબંધ, પુષ્ટાવવું, અને પુષ્ટાવવામાં આવા પ્રકારનું સ્વરૂપ, ઘરે પધરાવવું, એક સિંહાસન, ઠાકોરજીની વેણું અને મોરપીંછ આદિ, ચંદ્રિકા, પાદ આદિ લાવવી, ઋતુ પ્રમાણે વસ્ત્ર વાઘા લાવવા, શૃંગાર લાવવા. વાઘા પણ પુષ્ટિ માર્ગનો પ્રકાર, જે રીતે ચીરા વાઘા આદિ આવે, એટલે જેનાથી પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ લાગે એવા વસ્ત્રને શૃંગાર કરવા. આપણની આંખને સારું લાગે એ જ પૂરતું નથી, પણ ધર્યા પછી ઠાકોરજીને સુખ થાય એને ઉત્તમ વસ્ત્ર શૃંગાર કહેવાય. ચળકતું હોય એટલે આપણને લાગે કેવા સાહેબ ફાઇન લાગે, પણ દરેક વખતે ચળકતું ના આવે. તમને કાયમ કોઈ સેલો પહેરાવીને ફેરવે તો બધા ના બહુ ફાઇન લાગો, ફાઇન લાગો, પણ ફાવવું જોઈએ ને, આપણે કમ્ફર્ટ ફીલ કરવા જોઈએ. એટલે દરેક સમય, દરેક ઋતુ પ્રમાણેના વસ્ત્ર શૃંગાર આદિ ભોગ હોય. આપણે ત્યાં રાગ, ભોગ અને શૃંગાર, આ ત્રણેયનો ઋતુ પ્રમાણેનો વિવેક છે. શાસ્ત્ર એક વાત કરી, યથા દેહે તથા દેવે. તમારા દેહને જે થાય એ તમારા દેવને થાય. અને દેવો ભૂત્વા દેવમ યજે, દેવ થઈને દેવને ભજો. એટલે જેને ભજો છો એના થઈને એના ભજવા, એના જેવા થઈને ભજવાનું. તો એ પ્રકાર શાસ્ત્રોની આજ્ઞા છે. તો એ પ્રમાણેની પરંપરા અનુસાર રાગ, ભોગ અને શૃંગારનો વિવેક. તો એક સૌથી પહેલા રોજનો ક્રમ. હવે જેને જેવી આજ્ઞા હોય પ્રમાણેનો ક્રમ થાય, પણ એક પ્રસિદ્ધ ક્રમ જે છે કે સૌથી પહેલા ઠાકોરજી પોઢેલા હોય, તો ત્યાંથી ઝારીજી સરાવી લેવાય, બંટા સરાવી લેવાય અને ઝારીજી ભરી અને સિંહાસન પાસે મૂકી. એટલે ઝાંપીજીમાં ઠાકોરજી પડતા હોય ને ત્યાંથી ઝારીજી લઈ અને નવા ભરી સિંહાસનમાં ઉઠીને જ્યાં બિરાજવાના હોય ત્યાં પધરાવી દેવાય. અને મંગલ ભોગની તૈયારી કરી લેવી કે આજે ઠાકોરજીને મંગળ ભોગમાં શું ધરીશું, તો જે ધરવાનો સૂકો મેવો, લીલો મેવો આદિ એ સજાવી લેવું. અને હવે ઠાકોરજીને જગાવવા, અને તેમાં ત્રણ તાળી પાડીને જગાવતા હોઈએ, જેને કીર્તન ગાતા આવડતું હોય. ઘણા તો ગાય જેવું કે ભલભલા જાગી જાય, પણ ઠાકોરજીને જગાવવાના આપણા કીર્તન હોય તો લાલન જાગો હો ભયો ઘોર, અને એ રીતે જગાવવા કે ઠાકોરજી જાગે, ઘરના બધાને ડિસ્ટર્બ થાય એટલા મોટા અવાજે નહીં ગાવો. નહીં તો બધા જ જાગીને ઠાકોર જોડે વેર બાંધી લે કે આ રોજ જગાડે છે ને અમારી ઊંઘ બગાડે છે. એટલે એવું આપણો સેવા એ આપણો આનંદ છે. બીજાના જીવનમાં વિક્ષેપ પડે એ રીતે સેવા નહીં કરે. મહાપ્રભુજી એમ કે તમારા ઘરમાં કામ કરનારાને પણ દુઃખ થાય એ રીતે સેવા નહીં કરે. સેવા એ નિજનો આનંદ છે, પ્રભુને આપણો. એટલે કોઈને પણ ઘરમાં વિક્ષેપ રૂપ થાય કે એને કારણે કોઈને ઠાકોરજીમાં અભાવ પેદા થાય એ રીતે સેવા નહીં કરે. પુષ્ટિ માર્ગને પણ એ રીતે તમારો સ્વધર્મ જીવો કે જેને કારણે બીજાઓ ડિસ્ટર્બ ના થાય. આપણને શું થાય, બીજાને ખલેલ કરવાની હોય, તું હાથ લગાવ, તું આમ કર, આમ પેલાને એવું નફરત કરાવી દે કે અહીંયા તો જવાય જ નહીં એમ થઈ જાય. એનો મૂડ જોવો, એનો સમય જોવો, કયા ક્યારે કહેવાય, ક્યારે ટોકાય. કારણ કે ખોટા ટાઈમે કહી દો છો ને તમે અરુચિ પેદા કરી દો છો. બિચારો કોઈ હસતો રમતો આવે, જય શ્રી કૃષ્ણ મહારાજ, એમાં તો એને એવો પકડીને ખૂણામાં લઈ ગઈ, જય શ્રી કૃષ્ણ કહેવાતું હશે, આમ કહેવાતું, પણ બિચારાએ પોતાની રીતે અભિવ્યક્ત કર્યું. એ જ ટાઈમે એને તોડી નાખવો જરૂરી છે? બધું પતી જાય પછી શાંતિથી ના કહેવાય કે આપણો આ વ્યવહાર છે. પણ ઘણીવાર તમે ઈગો હર્ટ કરી નાખો, પછી ગમે તેટલું અમે ગયા પછી પાછા અમારી આગળ પણ જે જાણ સમજાવવા સમજવા લાયક છોડ્યો ક્યાં છે, એને બિચારાને એવો રાખ્યો જ કે સમજાય. એનું એવું ઇન્સલ્ટ, અપમાન, એવું ઈગો હર્ટ કરી નાખી કે એને અરુચિ પેદા થઈ જાય. તો એક વસ્તુ યાદ રાખો, આપણે કારણે કોઈને આપણા ધર્મ કે આપણા ભગવાન માટે અરુચિ પેદા ન થાય એની સાવધાની આપણે બધાએ રાખવાની. એટલે ખાસ એ વસ્તુને બધા ધ્યાન રાખજો કે આપણા સ્વધર્મ પાળવામાં, કારણ કે આ રીતે આપણે બધા પુષ્ટિ માર્ગને બહુ ખરેખર બદનામ કરી નાખ્યો કે આ વૈષ્ણવ આવે એટલે આમ જ થાય ને આમ જ થાય. લોકો એવું માહોલ વચ્ચે તો એવું કરી નાખ્યું હતું કે પુષ્ટિ માર્ગ માટે લોકો ભયભીત થઈ ગયા. ખાસ આપણા ધર્મના બધા આપણે બધા સૂત્રધારો છે, તો આપણે બધા ધર્મની ધ્વજાઓ છે. હવે આપણે જે કરીએ છીએ ને એ એનાથી આપણા બિહેવિયરથી ધર્મની ઇમ્પ્રેશન ઊભી કરીએ છીએ આપણે. એટલે શું તમે એ રીતે ધર્મ પાળ્યો કે લોકોને પુષ્ટિ માર્ગ માટે અહોભાવ થાય?
આપણે ધર્મનો પ્રચાર કરનારા પ્રતીકો આપણે જ છીએ. એ રીતે ધર્મને સુંદરતાથી, કોમલતાથી સ્વીકારીને એ રીતે જીવો કે લોકોને પુષ્ટિ માર્ગીય સેવા કરવાનું મન થાય કે લાવ મમ્મી આજે હું ધરું, લાવ આજે હું દંડવત કરું. બેટા એટલો આનંદ આવે. તમે ક્યારે તમારા ફિલિંગ શેર કરો છો બાળકો સાથે કે ઠાકોરજી પાસે કલાક બેસું ને બેટા, આખા દિવસનો મારો થાક ઉતરી જાય ને એવો આનંદ આવે. અને ઠાકોરજી મારી સામે સાક્ષાત છે, મારી સેવા સ્વીકારી રહ્યા છે અને એમનો હસતો ચહેરો જોઉં ને મને દુનિયામાં બધે આમ આનંદ આનંદ લાગે, એવો આનંદ. બેટા એકવાર બેસીને તો જો, આવું ક્યારે શેર કરીએ છીએ? આપણે તો થાક, કંટાળો, હવે નથી થતી સેવા, હવે તો પહોંચાતું નથી, હવે તો આમ થતું નથી, એવું આપણે દુઃખ, તકલીફો અને આ બધું પ્રસ્તુત કરીએ એટલે પેલા થાય કે આ બધું તો ઘરે લવાય જ નહીં. આ ખરેખર કહું છું, આપણા ઘરની જે મેન્ટાલિટી ઘણીવાર બને છે એ આપણા બિહેવિયરથી બને છે. એટલે બહુ જ સાવધાન રહો, તમારો આનંદ શેર કરો, તમારી અનુભૂતિ શેર કરો કે જો બેટા આ આટલા આટલી સંકટો જીવનમાં આવ્યા પણ ઠાકોરજીની સેવા કરતી હતી ને તો ઠાકોરજી આપણને બધેથી પાર કર્યા. બેટા ઠાકોરજીને છોડતો નહીં, એની કૃપાથી બધું થશે. આવી વારે ઘડીએ કરશો ને એના જીવનમાં કોઈ સંકટ આવશે ને તો એ ફાંફા મારવા નહીં જાય, એ ઠાકોરજીના શરણે આવશે. આ શ્રદ્ધા પેદા કરવાનું કામ તમારું છે. અમને અમારી પાસે પકડીને કલાક બેસાડી દો તો અમે કૃષ્ણએ શું શું કર્યું એ કહીશું, પણ કૃષ્ણના જીવનમાં પ્રવેશ કરાવવો તમારા હાથમાં છે. એના પહેલા ગુરુ તમે છો. એનું મન બગાડીને બુદ્ધિ સુધારવા માટે અમારી પાસે લાવો તો ક્યાંથી કામ થાય? એટલે તમે મન બગાડી દીધું, હવે તો બુદ્ધિ સુધારો. આ બધું કનેક્ટેડ છે. અને એટલા માટે એવો માહોલ ન બનાવો જેથી પુષ્ટિ માર્ગને કોઈ કંઈ કહી જાય. એટલે ખાસ કરીને કંઈક સહન કરવાનું આવે તો કરી લો, કંઈક ચલાવી લેવાનું આવે તો ચલાવી લો, પણ એને ભગવાનમાંથી શ્રદ્ધા ન ઉઠે એ જવાબદારી આપણી છે. તો ક્રમમાં, સેવાના ક્રમમાં એ રીતે જગાવીએ ઠાકોરજીને, જગાવીને પધરાવીએ એટલે ભોગ આવે. હવે જેટલી સામગ્રી એટલો ભોગનો સમય, જેટલો ભોગ ધર્યો. હવે ધરે આટલી મિશ્રી કટોરી, ના બે ઘડી, બે ઘડી એટલે એક ઘડી એટલે 24 મિનિટ, બે ઘડી એટલે 48 મિનિટ. હવે હવેલીમાં આટલું બધું આવે તો બે ઘડી ભોગ આવે. નાનકડી કટોરી ધરી હોય તો કટોરી જેટલો જ સમય રાખવો. પછી તો પ્રભુએ આરોગ્ય રાહ જોતા કે હવે ક્યારે આ ખાસા કરાવે, મુખવસ્ત્ર કરાવે તો હું બીજું કંઈક આગળ કાર્ય કરું. તો પ્રભુની લીલાઓ તો ચાલી જ રહી છે. મંગળા થાય, શૃંગાર, ગોપી વલ્લભો, રાધો, એટલે ભોગ ધરવું એ સેવા નથી. એ જે લીલા થઈ રહી છે વ્રજમાં, એમાં આપણી જાતને પ્રવેશ કરાવવો એ સેવા છે. અને એટલા માટે જ્યારે પણ સેવા કરો ને તો માનસિક વૃત્તિ શું રાખવી કે મારી અંદર એક ગોપી છે જે લીલાથી વિકુટી પડી આ ભૂતલ પર ભગવત સેવા કરવા આવી છે.
અને એણે મારા આ શરીરને માધ્યમ બનાવ્યું છે. એ મારા થકી સેવાનું સુખ લેવા માંગે છે. એટલે મારે મારા શરીરને બાધક નથી બનાવવું, એને મદદમાં સાધક કરી દેવું છે. એટલે હું સેવા કરું છું કે હું આમ કર, એ બધું જ ભૂલી જાઉં. આપણે ત્યાં દરેકનું એક ગોપી સ્વરૂપ માન્યું છે કે જે લીલામાં હતી ને ભૂતલ પર આવી છે, એટલે એને મારા શરીરને સિલેક્ટ કર્યું છે ઠાકોરજીની સેવા કરવા માટે. એટલે કમથી કમ હું એટલું ધ્યાન રાખીશ કે મારા શરીરને એની સેવામાં હેલ્પફુલ થવા દઈશ, સહાયક થઈ જઈશ, એને બાધક ક્યારેય નહીં થવા દઈશ. એને જે આનંદ લેવો છે એ મારા શરીર થકી આનંદ લેશે, એટલે હું એને મદદમાં આવી જઈશ. આવો ભાવ રાખશો ને તો શરીરના ધર્મો બધા બાજુમાં રહી જશે. કે હું ક્યાં સેવા કરું, તમે ડિટેચ તમારા દેહ ધર્મથી થઈ જશો. આ એક લીલાની ગોપી સેવા કરી રહી છે જે ભીતર મારી અંદર જીવાત્મા રૂપે બિરાજે છે, એને આ બધું કરવું છે. હું તો દૂર છું, મારો સ્વભાવ, મારી આવડત, મારું અનાવડત, મારી અયોગ્યતા, યોગ, એ બધું બાજુમાં છે, એ કાંઈ કામ નથી, આને કરવું છે. મારે તો ખાલી હાથ ચલાવવાના છે એના મદદમાં, મારે તો પગ ચલાવવાના છે એની મદદમાં, એને ઠાકોરજી પાસે જવું છે. આવો ભાવ રાખશો ને દેહ બુદ્ધિથી પર થઈ જશે અને સેવાનો એક અલૌકિક આનંદ ફીલ થવા લાગશે. તો જેટલો સમય, જેટલી સામગ્રી, એટલો સમય. પછી મંગલ ભોગ આદિ આવે, પછી એનો જેટલો સમય તમે રાખ્યો હોય એને સરાવો. સરાયા પછી શૃંગારનો ક્રમ આવે. હવે શૃંગારનો એક વિસ્તારપૂર્વકનો આપણો ક્રમ છે. આપણે ત્યાં શૃંગારનો, મસ્તકનો શૃંગાર, એટલે આપણે ત્યાં મસ્તકથી શૃંગારની શરૂઆત થાય. એટલે પેલા પાગ આદિ ધરી દેવામાં આવે, વાગા ધરાયા બધી બાદ તિલક આદિ, કંઠાભરણ આદિ ધરીએ. શૃંગારના નામ પણ આપણને આવડવા જોઈએ. આપણે ત્યાં એનો પણ એક વિવેક છે, એની પણ એક સૌંદર્ય. મને લાગે પુષ્ટિ માર્ગે સાહિત્યને કેટલું સંગ્રહી રાખ્યું છે. એ શબ્દમાં હોય, એ રાગમાં હોય, એ સામગ્રી રૂપે હોય, એ કલા રૂપે હોય, કેટલું બધું પુષ્ટિ માર્ગે સુરક્ષિત ભારતીય કલાઓને રાખી છે. આખી ભારતીય કલાનું એક સંરક્ષક કેન્દ્ર ક્યાંક હોય તે આપણી પુષ્ટિ માર્ગીય હવેલીઓ છે. જોઈ લો, ભારતમાં જાઓ, ભારતની બધી જ કલાઓને કોઈ સાચવી રાખી હોય ને 500-500 વર્ષોથી, એ સંરક્ષણનું કોઈ કેન્દ્ર તો હવેલી. તમે સામગ્રી કલા જુઓ, ચિત્રકલા જુઓ, આખી આપણી નાથ દ્વારા પીછવાઈ શૈલી આખી જુઓ, શબ્દોનું સાહિત્યિક જુઓ, કેવા કેવા શબ્દો જે આજે પ્રચલિત બધે બંધ થઈ ગયા છે, પણ પુષ્ટિ માર્ગમાં સંગ્રહી છે. હાથ ખાસા કરો, આ મુખવસ્ત્ર કરાવો, સ્વરૂપ પધરાવો, અને ખાસા વડા કરો. આપણે કેવું એક સાહિત્યિક સૌંદર્ય પુષ્ટિ માર્ગે સાચવીને રાખ્યું છે. મને તો ઘણી વાર એ થાય કે પુષ્ટિ માર્ગની ભારતની સંસ્કૃતિને દેન એના ઉપર ચર્ચા થવી જોઈએ. અને 500 વર્ષ પહેલાની જે પરંપરાઓ પુષ્ટિ માર્ગી હવેલીમાં જેટલી સંગ્રહાઈ છે, બાકી બધે ક્યાંય તમને જોવા નહીં મળે. જોજો, એ 500 વર્ષ પહેલાની આખી સંસ્કૃતિ એ આખું બચાવીને રાખ્યું છે આપણે. લોકો ભલે જૂનવાણી જૂનવાણી કહેતા ગયા, પણ આપણે એને સંગ્રહિત કરતા ગયા કે એ સંસ્કૃતિને આજે જીવિત રાખી છે. 5000 વર્ષની પરંપરાઓ, તો એ ગૌરવ છે પુષ્ટિ માર્ગ. આપણે જૂના પ્રમાણે કરીએ છીએ, આપણી કમજોરી નથી, એ આપણું ગૌરવ છે.
કોઈ બિલ્ડિંગ 500 વર્ષથી ઊભું હોય તાજમહેલ, તો એની કમજોરી ના કહેવાય, તો બહુ જૂનું. આજનું ગૌરવ કહેવાય, એની મહત્તા કહેવાય કે કેવું બાંધ્યું છે, 500 500 વર્ષોથી આને કંઈ થયું નથી. તે ગૌરવ કહેવાય, એ આપણી કમજોરી ના કહેવાય. જૂના થવું એ ગૌરવની વાત છે, કમજોરી નથી. ઉલટાનું અત્યારે તો ગવર્મેન્ટ પણ જો હેરિટેજ બિલ્ડિંગ હોય તો એનો કલર ચેન્જ કરવા નથી દેતી. અમારા આર્કિટેક્ટ બધાને ખબર હશે તો કેટલું રિસ્ટ્રિક્ટ કેમ એ સાચવવાનું છે સંસ્કૃતિને. તો આપણે ઘણી વાર બદલ, ઘણી હવે મોડર્ન કરતા આ વર્ડ્સની જગ્યાએ આ વાપરો તો શું વાંધો છે? એનો વાંધો નથી. અમારું કામ છે સંસ્કૃતિને જાળવવાનું. એ શબ્દ રૂપે હોય, એ શૃંગાર રૂપે હોય, એ વસ્ત્ર રૂપે હોય, એ સામગ્રી રૂપે હોય, અમારે એ સંસ્કૃતિને સાચવવી છે. એ અમારા હેરિટેજને અમારે બચાવવું છે, એ પરંપરાને, એ સૌંદર્યને. અને એટલા માટે આપણે કોશિશ કરીએ છીએ કે આ બધું સચવાય. અને ગૌરવ સાથે કહી શકું છું કે આપણા વલ્લભકુલ અને આપણા વૈષ્ણવએ એ સંસ્કૃતિને જાળવી રાખી છે. કોઈ ઓક્સફર્ડમાં અને કોઈ લિટરેચરમાં ભણીને સારા સારા શબ્દો બોલતો હોય તો આપણને એના માટે માન થાય કે પેલું થાય કે આ ક્યાં જૂના જૂના વર્ડ્સ વાપરો, હવે તો બધા જતા રહે. પણ એ ભણેલો છે એની નિશાની એ કે આવા વર્ડ્સ એને આવડે છે. એમ આપણે પુષ્ટિ માર્ગી આ પ્રાચીન વર્ડ્સ બોલીએ છીએ, એ આપણી કમજોરી નહીં, એ આપણું ગૌરવ છે કે આપણે સાહિત્યિક શબ્દો આજે વાપરીએ છીએ, જે આખી સંસ્કૃતિમાંથી ખતમ થઈ ગયા બોલાવાના, તો પુષ્ટિ માર્ગી સમાજમાં આજે બોલાય છે. કેટલું ગૌરવની વાત છે. તમે ક્યારેક વિચારશો ને, તમે જે કમી માનો છો ને એ જ આપણા ગૌરવની વાતો છે. તેંડુલકરે રાખવું પડે કે હાથ ધો, હાથ વોશ your hand, hand ઇન્ડિયામાં કરવી પડે. અને 500 વર્ષોથી પુષ્ટિ માર્ગી અમે લોકો કઈ કઈ થાક્યા, હાથ ખાસા કરો, ખાસા કરો, ખાસા કરો. તો તમે અમને જૂનવાણી માનતા રહ્યા, પણ હવે એડ કરવી પડે કે 80% રોગો હાથ ન ધોવાથી થાય છે. તો બધું ફરી ફરીને પાછું આવી રહ્યું છે. તો જે સેવાની વાત કરતો હતો, તો સમય તો અભાવ છે, પણ શૃંગારની વાત, શૃંગારમાં પણ કઈ રીતે ધરાવાય અને કઈ રીતે વડા કરાય. વડા કરવું એટલે કાઢવા. જ્યારે શયન આવે ને ત્યારે શૃંગાર વડા કરવામાં આવે. એટલે આમ ઘણા લોકો આમ ખેંચી ખેંચીને એક સાથે પાંચ પાંચ માળાઓ ભેગી ખેંચતો, જ્યારે શૃંગાર ધરીએ કે વડા કરીએ, દરેકનો એક પ્રકાર. ધરતી વખતે પણ યોગના બધા જ આસનો લોકો ઠાકોરજી કરાવી દે, આમ કરે ને આમ કરે, ઊંધા કરે ને પેલું કરે, તો આવું ન થવું જોઈએ. સીધા ઠાકોરજી વિરાજતા હોય અને કઈ રીતે સુકોમલતાથી. જો અમારે તો ઘરમાં આજે પણ મરોડી કરીને ઠાકોરજીને ગાંઠ નથી પાડતા અને સુકોમલતાનો ભાવ છે, તો લગાવ લગાવી એ રીતે ધરાવી મરોડી લઈ અને ઠાકોરજીને ધરવામાં આવે શૃંગાર. અને એક પછી એક એવું સુંદરતાથી ધરવા કે જેથી ઠાકોરજીની શોભા વધે. એ રીતે નહીં ધરાવવું કે ઠાકોરજીને બહાર જવામાં શરમ આવે. ઘણાના લાલન નાના હોય તો શૃંગાર મોટા મોટા લઈ આવે, ઘણાના સ્વરૂપ મોટા હોય તો નાના નાના લઈ આવે. બધું માપનું હોવું જોઈએ. તો એમને કહીએ ને, ના ના અમે તો નાથદ્વારાથી લાવે, નાથદ્વારાથી માપના તો લાવવા જોઈએ કે નહીં?
ભલે નાછતવા નથી લાયા, પણ માપના છે કે નહીં? તમારા લાલન કેવા, તમારા શ્રીનાથજી કેવા, અને જેવા હોય એવા માપનું લાવવું, જેથી એમની શોભામાં અભિવૃદ્ધિ થાય. શૃંગારથી નિખરે પ્રભુ, એ રીતે શૃંગાર ધરવા. તો એમાં પણ ખાલી ચળકતા હોય એમ નહીં, જે સમયના જયારે મોતી ના આવે ઉષ્ણકાલમાં તો મોતીના, ત્યારે જડતર ના આવે તેવા પ્રકારે આપણે જેવા પણ આપણા સામર્થ્ય પ્રમાણે જેટલું ઉત્તમ કરી શકીએ એટલું કરવું. તમારી જેટલી શક્તિ હોય એ પ્રમાણે તમે જે સારામાં સારું કરી શકો એ તમારા માટે સર્વોત્તમ જ કહેવાય. સર્વોત્તમ વસ્તુ કઈ કહેવાય તમે કહો તો કે જેની જે કક્ષા હોય એ પ્રમાણે નક્કી થાય. અને સર્વોત્તમ વસ્તુ જેની જેવી અવસ્થા, જેવી સંજોગો એ પ્રમાણે સર્વોત્તમ. કોઈ સાધારણ છે એના માટે બેસ્ટ વસ્તુ સારા મોંઘા મોંઘું એના માટે આ છે, બીજા માટે પેલું છે, ફલાણા માટે આ છે. પણ કોઈ સુખી વ્યક્તિ સારું લાવે, તમે રડતા રહો, પેલા જેવી માળા ના લાવી શક્યો પ્રભુ શું કરું, પણ એનું સામર્થ્ય એવું છે. અને એટલા માટે તમારી કક્ષા પ્રમાણે તમે જે સારામાં સારું કરો એ સર્વોત્તમ કહેવાય. અને એટલા માટે શૃંગાર એ રીતે ધરવા. સ્નાન કરાવવાનો પણ પ્રકાર આપણે ત્યાં સુહાતું જલ આપણે ત્યાં કહેવાય છે. બહુ ગરમ પણ નહીં, બહુ ઠંડુ પણ નહીં. આપણે ત્યાં તો આંગળીમાં સ્પર્શ કરીને જોઈ લેવું કે બહુ ગરમ તો નથી ને, તો સુહાતું જલ જે અનુકૂળ લાગે એવું ઠાકોરજીને એ રીતે સ્નાન કરાવવા. એના પહેલા ફૂલેલ ચમેલીના તેલથી ઠાકોરજીને ફૂલેલ ધરવામાં આવે. અને પછી અંગવસ્ત્ર, અંગવસ્ત્ર પણ બને તો મલમલનું રાખવું. ઘણીવાર આપણે નેપકિન કે યુઝ કરતા, પણ બને તો મલમલનું વસ્ત્ર ઠાકોરજીનું રાખવું, જેથી પ્રભુ તો અતિ કોમલ છે, અતિ કોમલ, એટલે એમનું જેટલું કોમલતા તમે અનુભૂત કરશો ને એટલા ઠાકોરજી એ વધારે તમને અનુભૂતિ કરાવશે. એટલે અતિ કોમલ છે પ્રભુ, એટલે અંગવસ્ત્ર એટલે લૂછવાનું વસ્ત્ર કહીએ ને એને આપણે ત્યાં અંગવસ્ત્ર કહેવાય. અને એટલા માટે અંગવસ્ત્ર કરાવી, વાઘા શૃંગાર આદિ ધરવા, ગુંજા માળા છેલ્લે ધરવાની, ફૂલની માળા ધરવાની. અને ફૂલની માળા જે રીતે તમને પ્રાપ્ત હોય એ રીતે કરી. ઘણા લોકો પવિત્રાને ભાવ કરતા હોય, ઘણીવાર વસ્ત્રથી બનાવતા હોય, જ્યાં અપ્રાપ્ય છે ત્યાં જુદી જુદી ભાવનાથી કરતા હોય. પણ જયારે ફૂલની માળા ધરો ત્યારે પાછું પવિત્ર ધરાવવાની જરૂર ના હોય. ઘણી વાર લોકો શું પવિત્ર ધરાવતા ફૂલની માળાના ભાવથી, તો ફૂલની માળા જે દિવસે ધરે એ દિવસે પવિત્ર ધરાવે, પણ એ તો નથી એટલે પેલું કરીએ છીએ, તે દિવસે ધરાવવાની જરૂર ના હોય. પછી આરસી બતાવવામાં આવે. આરસી એટલે દર્પણ. ઠાકોરજીનું મુખારવિંદ, તેરો મુખ નીકો કે મેરો મુખ પ્યારી. અને મુખારવિંદ ઠાકોરજીનું આરસીમાં જોવાનું હોય, પછી આપણા હૃદયમાં લગાડવાનું હોય. અને પ્રભુનું બિંબ અને પ્રતિબિંબ બંને ભગવદ રૂપ છે. એટલે આરસીમાં એ સમયે એ આરસી આરસી નથી, આપણું હૃદય છે કે એમાં ઠાકોરજી પોતાનું મુખારવિંદ જોયું, એટલે સદા એ મુખારવિંદ ઠાકોરજીનું આપણા હૃદયમાં બિરાજે એવો ભાવ કરી આપણા હૃદયમાં લગાવીએ. અને પછી ઠાકોરજીને ખીલોનાથી ખીલવવામાં આવે, પલના આદિના પદ ગાવામાં આવે, વિવિધ પ્રકારથી ખેલવવામાં આવે. અને ખેલવ્યા બાદ રાજભોગનો, એટલે કે ઠાકોરજી હવે વનમાં પધારી રાજભોગ આરોગે છે. એટલે આખી જે અષ્ટયામની આપણે ત્યાં ભાવના છે, જાગવાથી લઈ પડવા સુધીની, એની પહેલા પણ આપણે ચર્ચા કરી ચૂકેલા છે. એટલે સંક્ષિપ્તમાં કે પછી રાજભોગનો સમય, રાજભોગ સમયે માલાજી ધરી હોય તો એ વડી કરી લેવામાં આવે.
અને પછી સાજવાનો પ્રકાર, જે સખડી ધરતા હોય તો એમણે કઈ રીતે થાલ સાનવો જોઈએ, જે અનસખડી ધરતા હોય અને જે દૂધઘર અને મિશ્રી ભોગ ધરતા હોય એનો આખો એક પ્રકાર છે કઈ રીતે પ્રભુને ભોગ ધરાય. ધર્યા પછી તુલસી પત્ર પધરાવવામાં આવે અને હાથમાં તુલસી દલ લઈ, તુલસી દલ હોય લઈ બ્રહ્મ સંબંધ મંત્ર બોલી અને ઠાકોરજીના ચરણારવિંદમાં તુલસી દલ સમર્પિત કરવામાં આવે. અને પછી મહાપ્રભુજી, ગુસાઈજી, વ્રજભક્તોની, ગુરુજનોની કાનીથી પ્રભુ આ પ્રેમપૂર્વક આરોગો એવી વિનંતી ઠાકોરજીને કરવામાં આવે. દંડવત કરી અને પછી ટેરો લેવામાં આવે. ટેરા લીધા બાદ આપણો ક્રમ બનાવો, યા ભોગના તમે કીર્તન ગાઈ શકો યા પછી પાઠનો ક્રમ બનાવી લેવો. તમે જે પાઠ કરતા હો, ઘણા પદ આપણે જે ઘણા પાઠ સન્મુખમાં ન થાય તો ટેરો લીધો હોય ત્યારે પાઠ કરી લેવાનો. તો એ પાઠ કરી અને પછી સરાવવાનો જે સમય થાય તો ઠાકોરજીને મુખવસ્ત્ર, આચમન, મુખવસ્ત્ર આદિ, બીડી આદિ ધરવામાં આવે, ભોગ સરાવવામાં આવે અને પછી ખંડપાટ ચોકી લગાવવામાં આવે. ખંડપાટ ચોકી લગાવ્યા બાદ જો ઠાડું સ્વરૂપ હોય, ઠાડું સ્વરૂપ એટલે ઊભું સ્વરૂપ, એટલે ઠાડું સ્વરૂપ કહેવાય. જેમ શ્રીનાથજીનું સ્વરૂપ, મદન મોહનલાલજીનું સ્વરૂપ, એ બધા ગોવર્ધનનાથજીનું પાષાણનું સ્વરૂપ, એ બધા ઠાડા સ્વરૂપ, ઊભા સ્વરૂપ કહેવાય. તો એને વેણુ વેત્ર બંને ધરાવવામાં, વેત્ર એટલે લાકડી, છડી. રાજભોગ પછી વેણુ વેત્ર ધરાવી આરસી બતાવવામાં આવે, આરતીનો ભાવ કરવામાં આવે અને પાછી આરસી બતાવી વેણુ વેત્ર કાઢી લેવામાં આવે. અને રાજભોગ સન્મુખમાં જે ઋતુ ચાલતું હોય એના બે કીર્તન ગાઈ લેવા. જેમ હિંડોળા તમે શયનમાં ન કરી શકતા હો તો એ સમયે બે હિંડોળા ના ગાઓ, રથયાત્રા હોય તો રથયાત્રા ના ગાઓ, હોરી ખેલ ના હોય તો હોરી ખેલ ના કરો, રાજભોગ સમય ખીલાવવામાં આવે. એમ જે જે એ સમયમાં શયનમાં જે ક્રમ આવતો હોય એનો રાજભોગ સમય કરી લો. અને ત્યારબાદ ઘણા લોકો શયનની દૂધની કટોરી સાથે ધરી લેતા હોય અને ઘણા લોકો શૃંગાર વડા કરી અને વસ્ત્ર આદિ ધરાવી અને પછી શયનની દૂધની કટોરી ધરતા હોય છે અને શયનના પદ દૂધ આરોગવાના દવાય અને પછી પ્રભુને પોઢાવવાની તૈયારી થાય એટલે ઝારીજી પાછી નવી ભરી સૈયાજી પાસે પધરાવી દઈએ, બંટાજી પધરાવીએ, શૃંગાર આદિ વસ્ત્રાદિ વડા કરી પાછે થાલમાં પધરાવી અને ઠાકોરજીને પોઢાવવાનો ક્રમ થાય. એના પહેલા અત્તરવાળા હાથ કરી સૈયાજી સમારવામાં આવે, એટલે અત્તરવાળા હાથ લગાવવામાં આવે. અને ઠાકોરજી લાલન હોય તો લડ્ડુ વાળો હાથ ઊંચો રહે એવી રીતે પોઢાવવા, એ પડકે પોઢાવવા કે લડ્ડુ વાળો હાથ ઊંચો રહે ત્યાં તકિયા રાખવા, વેણુજી પધરાવવી. અને આમ ઠાકોરજીને ઉષ્ણકાલ હોય તો મલમલનું વસ્ત્ર લઈ માથે સુધી ઓઢાડી દેવામાં આવે. શીતકાલ હોય તો રજાઈ આદિ ધરવામાં આવે. પણ આપણે ત્યાં મસ્તક ખુલ્લું રહેતું નથી, એ મસ્તક સુધી ઓઢાડી દેવામાં, કારણ આપણે ત્યાં પ્રભુ પોડ્યા પણ એ સુએ એવો છે, એ તો સકળ વ્રજમાં પોડિયા વાલા કરે વિવિધ રસદાન, જેની તો અહર્નિશ લીલાઓ. એટલે કે હવે ઠાકોરજી ગિરિરાજજીની કુંજ કંદરાઓમાં, કુંજ નિકુંજોમાં પ્રભુ પધાર્યા, પણ એ આપણો અવસર નથી. હવે તો વ્રજભક્તો સાથે પ્રભુ લીલા કરે એટલે મસ્તક સુધી ઓઢાડી દેવામાં આવે. અને પછી ટેરો લઈ અને દંડવત કરી અને બહાર બેસી આશ્રયના પદનું ગાન કરવું. ઓઢાડ્યા ના કરી શકો તો બી સરસ, અને ના આવડતા હોય તો દ્રઢઈને ચરણને ગાઈ દંડવત કરી ત્રણ વાર મહાપ્રભુજી, ગુસાઈજી, યમુનાજીની જય બોલી અને પછી ધીમે રહીને આપણે બહાર. આ સંક્ષિપ્તમાં મેં સેવાક્રમ બતાવ્યો, પણ મૂળ વાત છે સેવાનો વિવેક.
આખો પ્રકાર તો આપણા પુસ્તકમાં લખેલો હોય કે જન્માષ્ટમીથી જે વર્ષોત્સવનો પ્રકાર હોય, આ તો નિત્યનો ક્રમ કયો, એવો જ વર્ષોત્સવનો પ્રકાર હોય. એટલે કે આપણા વર્ષ દરમિયાન આવતા ઉત્સવો, તે ઉત્સવનો પ્રકાર પુસ્તકમાં સેવા પ્રકારની પુસ્તક દરેકના ઘરે હોવી જોઈએ. બધા નિયમ બનાવે, ભલે તમે કરી ન શકો પણ વાંચવું જરૂર.